મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 9/4/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6566 રૂપિયા. 10 ગ્રામ સોનું 65,660માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,56,600 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 846માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,460 રૂપિયા અને 1 કિલો ચાંદી 84,600માં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે કાલની તુલનામાં વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહે છે સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો, 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,163 રૂપિયા. 10 ગ્રામ સોનું 71,630માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,16,300 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનામાં આજે 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ.